રાષ્ટ્રપતિના હેલિકોપ્ટર સાથે મોટી દુર્ઘટના ટળી. કેરળમાં હેલિકોપ્ટર લેન્ડ થતાં જ હેલિપેડ ધસી ગયું. જવાનોએ ધક્કા મારીને હેલિકોપ્ટરને બહાર કાઢ્યું. અયપ્પા મંદિરના દર્શને પહોંચ્યા હતા રાષ્ટ્રપતિ અને અચાનક તેમનું હેલિકોપ્ટર લેન્ડ થતાં જ હેલિપેડ ધસી ગયું. જવાનોએ ધક્કો મારીને હેલિકોપ્ટરને બહાર કાઢવું પડ્યું. અયપ્પા મંદિરના દર્શને રાષ્ટ્રપતિ પહોંચ્યા હતા એ વખતે આ દુર્ઘટના બની. જોકે કોઈ જાનહાનિ નથી થઈ. તાત્કાલિક આસપાસથી જવાનો પહોંચી ગયા અને હેલિકોપ્ટરને બહાર કાઢવામાં આવ્યું. કેરળમાં આ દુર્ઘટના ટળી. હેલિકોપ્ટર લેન્ડ થતાં જ હેલિપેડ ધસી ગયું, જેના કારણે દોડધામ મચી ગઈ. આ હેલિકોપ્ટરમાં સવાર હતા રાષ્ટ્રપતિ અને જ્યારે આ દુર્ઘટના અચાનક જ બની તો સ્થાનિક પોલીસ અને જવાનો પહોંચી ગયા. બાદમાં જવાનોએ ધક્કો મારીને હેલિકોપ્ટરને બહાર કાઢ્યું. કોઈ જાનહાનિ હજી સુધી થઈ હોય તેવી કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ.